હો એ ડૂબી જાડુ બાડવા વાળા, તરી જ્યાલ્યા ચેહર વાળા.
હું તો આ જુગાર રમવા જ્યો બધાને ભાડીને, અને મારે તો બૈરું પહેવાય નહીં દેતું. હું 3 દાડાનો ભૂસ્યો છું. શું કરવું? મારે તો જીભ ઝેર થઈ ગયું છે હવે. બૈરું એ ઘેર પહેવા નહીં દેતું મને. શું કરવાનું હવે? હું તો કુવા બુવા પડી અને મરી જવાનો છું. શું કરવાનું?
એટલે આ હું તો અંતર્યો છું, પણ આ મારે ઘેર વખો તો આવ્યો છે. હું એ નાતો ફરું છું, મને કોઈ કહેવા દેતું નહીં. આ જુગારના રવાડે ચડ્યા અને પાયમાલ થઈ ગયા. આમ ઘરમાં કોઈ પહેવાય નહીં દેતું. અને પેલો બકતો બકતો હું જાય છે, ઈને બલાતન શું તકલીફ છે? ઈને એવું છે કે મારા જેવું થયું છે, શું છે બલાતન? ઈને તો મને દાગીના ને બાગીના વેચે તો બૈરું હાથામાંથી ઉધરો લીધો એવું જ લાગે છે. આમાં એના પાછળ પાછળ જવા દે મને. આ શું કરે છે વાળું? આ ઘેરથી કંટાળીને આવેલો છે એવું જ લાગે છે. આ મેં હંતાતા ફરીએ ગોમમાં મોઢું બતાવવા લાયક નહીં રહ્યા. આ જુગારમાં ને જુગારમાં તો કોઈ પહેવાય નહીં દેતું ગોમમાં. અરે શું થઈ છે?
હું તો કુવામાં પડવા જઉં છું.
અરે આ કુવામાં પડાતો એ ગોડા યાર.
શું કરું યાર, બૈરું પહેવા
અરે બૈરું ના પહેવા દે તો કોઈ ના યાર, બધું કરશું.
ઝેર ખાધું, 3 દાડા થઈ ગયા મને.
અરે 3 દાડા થઈ ગયા, 100 દાડા થઈ ગયા, હેડ હું ખવડાય બવડાય બધું કરે હેડ.
પણ આવા તાણે
આવા ધંધા કરાતા એ તો ઠારકા પડી જાય.
ગયો.
અરે જુગાર રમવા તો મારે હું એક બે દાડાથી નહીં ખાધું, પણ મરવાનું ના હોય એમાં.
તાણે શું કરવા યાર, બૈરાના દાગીના ને બાગીના વેચી મારે.
એ વેચી મારા, અમે જે થવાનું તો થઈ ગયું. માફી માગી લેવાની ગમે તે કરીને, કગરી વગરીને બે ચાર માણસો ભેગા કરીને એ તો પેલા બધા ભેગા થઈને અમે બધા કરીએ છીએ. તો અમારે આ જ પોઝિશન થી છે, વખો જ છે.
બરાબર.
પણ મરવાનું ના હોય, મરી જઈએ તો પછી આપણી જિંદગી ફેલ થઈ જાય. અમે એમ કહેવાનું કે આજથી જન લઈએ છે કે અમે કદી જિંદગી પત્તાને અડશું નહીં, કે જુગાર રમશું નહીં, અને આટલો ગુનો માફ કરો અને અમને પહેવા દો ઘરમાં.
બરાબર.
બહેરાનું છોકરાને કહેવાનું કે દયા કરો અમારા પર, અમારા જિંદગીમાં જીવશું ને આ ભાવમાં તો નહીં પણ હાથ ભાવ સુધી જુગાર નહીં રમદે.
હા.
એ રીતના કહી દેવાનું, માફી માગી લેવાની.
માફી માંગવી જ પડશે મારે.
આમાં આ મરવાનો વિચાર છોડી દો.
આમ બે હાથ પગ પકડી અને પૈસા.
હા, પગે લાગીએ, ગમે તે કરીએ, બાપા મને છોડી દો આજે.
છોડવી પડશે.
અને અમે આજે હાથ ભાવ સુધી અમે નહીં આ ધંધો કરીએ.
આ ધંધો
અને કરવો એ નહીં અમારા, અમે અમન બહુ વીતી જી છે.
ના હોય દુઃખ ગાલી મારા દેર પૈસા એ બધા વપરાઈ ગયા અને મારા દેર મારે તો હોળી વચ્ચે ઉપાડો કરીને મેં લીધો. હું એ એવા ટોળામાં છો બેસી ગયો મારા જીવનના પછી 25 રૂપિયા હતા એ મારે મારા વપરાઈ ગયા. એવા સંગ સરવું જ નહીં ને મને તો આ વાટી વાટી જાઓ ફોટો તો મારી આ દે ઊભા રોડ.
હા, આમ 25 રૂપિયા આમ મચ્છ કરી બે હોણે શંકરજી કોઈનો કરાય જ ના. પેલા ગોડીલા લેવા પેલા નરભે આયા રે, હોણે દશા લાવી દીધી. એ હોણે આવીને બધાને લઠ્ઠું ગલ આવી કોમ કરવાનું.
હા, તમે બસ થશે.
ઓહો, તમે આયા હતા ને નરભાઈ?
અમે તો કઈ ના વગર તમે વાત જોઈને બેસી રહ્યા હતા, તમે શું કરો કયો?
અમે કોઈ નહીં, આ લેખડે તો કીધું થોડો મોટો મારી આવું બજારમાં, અને તમને પાડ્યા.
હો હો. હા,
તમે તો ના આવ્યા છો ભાઈ?
તમે ફોન કર્યો તો અન્ન તો કણ આવે.
એવું છે?
ના ના, પેલા રમ્યા ખબર પાછી પંદા
વાહ, પાછા રંભારા આયા છે એમ?
તે રમવા નહીં જવું પાછું? હા, તો આને રમવો તો હેડો ને જઈએ.
મચ્છો કણી આરી અંડા કાઢ્યા અને 10,000 લાવ્યો તો પાછા આવી ગયા.
હા,
એવું તો અમે તો લૂંટાઈ જાય છીએ. આમાં તો ભાઈ આ વખત તો નહીં રમવું.
પણ ફોન કરીને તમે મને બોલાવ્યો તો કઈ યાર.
અરે આ ફોન કરી પણ આ તો એક જણ એકના વાદે બધાને દશા. તમે તો બધાને તમે શીખવાડ્યું બધું.
શીખવાડે અમે નહીં શીખવાડે, તમે શીખવાડે. હું તો શીખવાડે, તમે શીખવાડે બધું.
અમે નહીં શીખવાડ્યું, તમે શીખવાડ્યું.
હા,
અમે તો જિંદગીમાં એવું કોઈ જણ રમ્યા જ નહીં ને.
એમને તો ફોન કરતો મને બોલાવતા હતા.
તે ફોન કરીને અમે તો નોકરી પાસે બોલાયા હતા તમને.
નોકરી નહીં, રમવા માટે બોલાવતા, રમવા માટે.
રમવા માટે આવું બોલા. આ તો શું છે કે આ પેલા પેલાના વાદે પેલો ને પેલાના વાદે પેલો કરીને આવી ગયા.
કોઈ હું તમને કીધું નતું કે રમવા હાડો તમે
તાન ઉપર તો 20,000 હતા, એમાં તો જ્યાં હમ બધા કયો તાન.
2000 ને બધું જતું રહે ઘરે તો પાછા બહેરું જતું રહે, છોકરા વિશે ખાય
અને આ આવું કોઈને ના શીખવાડવાનું. અમે તો જે કુંડામાં પડે પડે પણ આવું કોઈને શીખવાડતા ના.
તો એ ના શીખવો તો આ વાત કહું, એ તો શીખશો કે
હા, એટલે આ તું તો માણસ શું છે? એ તો હું તો જિંદગીમાં એના સોયલો નહીં લેતો કોઈ દાન.
શું થાય યાર. ચમ તે પેલા બે જણા જોઈએ રાણી
એ શોખ ફરતા હી
તો હોકે ફરતા, પણ આપડે એવાને આબુ તો આવે ના આબુ તો કોઈ નહીં, પણ આપણે બે જણા તને
એને એવું પીવું નહીં. એને કઈ સોડા બાટલી લાય તો પીએ શોખ. એ તો ના જ પાડશે.
ઘોડા પાટલા તમારા પૈસા છે કે
પૈસા તો મારા પાસે પડ્યા છે, પૈસા તો ઘણા છે આપણા પાસે.
કેટલા? તે આલો કે તને 5000 રૂપિયા ઉછીના.
હા, 50,000 વધુ નહીં, પણ ના કીધી પેલી સોડા બાટલી મને ના હોય તો પા
એટલે હું પાયે સોડા બાટલીએ પાયે, તમે ચાયે પાયે, પણ આવું રમવાનું આવે ને તો મને કહેવાનું યાર.
તાનું તમારા પા તમારે જેવું યાર, તમારો ધંધો તો તમારે તો ઘેર ઓબાણ બોબાણ ઘણું એ છે. અમારું હોય તારા અમારે તો ઘરની ખેતી જ નહીં કોઈ.
ચમ હું ના હોય યાર, એવું ના હોય યાર.
આ ઉછીના પેલા રિપુલ તો રિપુલ પાસે લાવ્યો ઉછીના પૈસા પાછા.
વિપુલ આગળ તો પૈસા લોટ થઈ એના તો પેલો દાગીના તો પેલો લઈ ગયો બરોબર, અને એ કંગર થઈ ગયો તો ભેગો જ થયો નહીં મને.
આમ પાછા તમે આયા છો, મને લાગે પાછા મને લાગે ટૂર ભેગું કરશો ખરા.
ટોળ તો પેલો કે મારે ઘેર જવાનું છે કે અઠવાડિયામાં તે જે રમવાનું રમી લઈએ, તે રમવાનું હોય તો હેડો રમીએ.
લે આ રમવા પણ હું શકાય આ પેલા બોલાવી તો ખરા.
હા,
મારે તો પણ ખાલી મારે બે હીરો રમવું નહીં.
ચમ
તારે પૈસા જોવે ને તો ઉછીના હું આલે.
ઉછીના મારે નહીં જોતા યાર,
ના ભાઈ, એ ધંધો નહીં, મારા ખોટો પડે છે.
હું હાનો ખોટો પડે.
ના, મારે તો ઘરમાં લડાઈ થાય છે યાર.
જો બાજુ બાજુ.
અરે આવો વડીલાલ, જો હમણાં નહીં યાર, આ પાછા આયા કે મારા પાના આવી બે હે હું તો અહીં થાડા આયા કે મારે તો બે દન થયા આયા.
તમે આયા?
હા, મારે બધા ભાઈ બેઠો નહીં યાર, તમે વાત જોઈને બેઠો હતો.
હા રમેલાલ શાંતિ.
શાંતિ.
આ કુંડા પડતા ના પાછા કુંડામાં
આ કુંડામાં તો મારે
આ કોઈ ના પેલ કોઈ બે જજે બોપાને આગળ.
વગર બેહો.
ભાઈ, આ પદે આ ધંધો નહીં કરવો.
હા, ખાલી હું ઉભા રહો. હા.
ઓના વિષય ના હોય, હા, હરખા થઈ જઈએ.
મારી વાત સાંભળો.
માર તો કુવામાં પડવાનો દાડો
કુવામાં નહીં પડવું, કુવામાં નહીં પડવું.
પણ બૈરું ઘેર જ નતું બેહવા દેતું.
એ તો ના બેહવા દેતા નહીં યાર.
દુકાન તો નતા લેવા.
બાકીના વેચી મારીને રમવા આવી ગયો તમને બાળી.
પૈસા પડ્યા તમારા?
પૈસા તો એક પૈસો નહીં, પૈસો વગર
લે આલુ 50,000 રૂપિયા.
હા, રમવા જઈએ.
રમવું હોય તો.
નહીં રમવું બાપા, બચા કહું છું.
ચમ?
હાથ
અલે આ એ તો ઘરે ઘરે એવું ના થાય યાર.
તાણ.
અલે આ જો પણ મજૂરી કરીને ખાતા હતા તે સારું હતું, મારે એ દશા છે.
જો હું દશા તમારે તો હારું હોના જ્યાં દોરો બોરો લાવે ને હોનાનો.
ઓ ભાઈ, આ તો પેલી ભગતની કંઠી પહેરી લીધી.
અરે આમાં તો હોનાનો લાગે યાર.
અને આટલી જિંદગીમાં નક્કી કર્યું કે આ મજૂરી કરીને ખાવી હારી અને આ ધંધો ના કરવો.
પણ આ વાણે શીખવાડી બધું યાર.
પણ વાત તો ફોન કરતા કોને બોલાયા હતા? ફોન
આ વાણે સંગ ના કરવાનું હોય.
પણ હું આમ જો કે આ લાડવા શું અમો અરે લાડવા હું મારી દે પથ્થર રગડે છે, મારો મનખો બગડી ગયો.
હા.
જો જુગારમાં કોઈ લાડવા ના હોય યાર.
આ મને હું કે
કોઈ મેઠાને ચક્કો ના હોય.
મને આઈનું કે તારે કીતાનું એક વસ્તુ વાત કે હું કીતાને પીવા છું પાછા.
હા.
આ હું મોડા ગમડા ખાય.
ઈ મેં લ્યા, આ સંગત છોડી દો, આ ધંધા છોડી દો.
કે મને એવું થોડા બાટલી લાવી પી લે, ઓ ધંધો કોઈ શીખવાતા ના. કે મને કીધું અમુક તમારે હોય ને તો હું 50,000 રૂપિયા આલું કીધું, તમારે જવું આ?
આ ભૂસે મરી જાય હવે 3 દનથી તો ખાવાના ઓર નહીં પડતા.
આમ પેલા
અંતે અંતે ફળ ફળ ગોમમાં કોઈ કહેવા નહીં દે.
આપડા વિપુલ નો સંગ ના થાય એ નહીં, એ વધારે શીખવાડા હતા.
એ તો આ ધંધામાં આમ તો હાથ ભરી આ નહીં કરવું.
ભાઈ, જો. એને કેવું છે ખબર? એ જુગારનો કારીગર હે યાર.
એટલે
બધાને એ વન વન ડફોડ બને નાહી ગયો.
કાકાના શીરો ઓલા હતા તમે.
એ દાગીના બધા
દાગીના.
હા?
પલ્લો ને એ બધું હતું.
એ બધું જ્યું કે ના જ્યું?
બધું જ્યું.
મારા
આ બાલે બાલ એના રોજગાર ચાલ થઈને મેકલો તે રે.
રોતા થઈ ગયા. હા.
ઓવા.
મારે તો એંડા બધા હતા ને, એંડા વાયેલા બધા એંડાના પૈસા બધા જતા રે મારા. બોલો.
આ તો જુગાર કહેવાય યાર.
કુવામાં પડવા દાડો આવી ગયો.
અરે હું ફોલે લાવ્યો તારા, આ તો હું દાડા માફી માગી લ્યો, એના ભૂલ તો જીવન બે એક વખત થાય, પણ હમણાં કદી જિંદગીમાં આ ભૂલ કરીએ નહીં.
ના ના, લેવા તો આલુ લે, 50,000 લાવ્યો છે.
ના ઈવન ખાવા ખાવા આલો થોડા ઘણા પૈસા ઘેર ઘેર.
ખાવા.
ને કોઈ પડ્યું તો હાલો.
ભૂસ્યા છીએ.
ના.
તે આપણે જ ના લઈએ.
ઊનું આડા નહીં જઈએ.
ભાઈ બસ સંગ કર તો સંગ પેલા રંગ.
દોએ આ કાકો હોનાના દોરા પહેરતા તે રમો રમો, લે આલુ પૈસા લે લે લઈ જાઓ ફોન લઈને. ના હોય તો ફોન મેં લેજો.
યાર ઈવન થોડા ઘણા પૈસા.
કેટલા જવું છે આલુ?
1000 2000 રૂપિયા આલો ને યાર, એટલે ઈવન ઘરમાં પહેરવા દે.
વાપરવા હાલ બૈરાને.
અમો જીવનમાં નક્કી કરો કે આ જુગાર
કે કેટલા લેવાના
2,000 રૂપિયા આલો, ઘરમાં વાપરવા નહીં.
અરે આલશો ને મને?
તો આલસુ રડા.
ને કે મારે તો કાલ બહાર જવાનું છે.
બહાર તો
ઓહો, બધા હોય ભેગા થશો ખૂબ.
અરે આયો બીજો એ લુખવા, અરે બધા છાપ પૈસા લૂંટી ગયો છે. ભાઈ મને હતા દે ને ઓનું.
વાહ, વાહ, મહેમાન.
તને હું જોઈને રામ રામ કરીએ, બધાને સાફ કરીને આવી ગયો છે ને તું.
લેડો.
હા.
નહીં બાપા.
અરે ત્યાં તું
લાગ્યા.
હા, મજા નહીં યાર.
તું જે રસ્તો જતો હોય જતો, ઓણસંગ ના થાય. કોણ રમવા મજા રકમ મગજ તક નહીં તારે.
અરે યાર, મગજ તો છે તારે તો મન કહું યાર તાની.
હા, રમા તમે.
તમ તમારે તમે તો
ના ભાઈ. મને ખાયા પાડી તો પૈસા પાડી મને કહેશો, મારે તો આપવું જ નહીં.
લેવાનો જ હાલ.
ના, એ મહેમાનને લેવા ચાલુ.
ના, મારે તો વાપરવા લેવા છે.
એમાં આ ના જોવાનું.
લાવ મને આલો કુશી ના તાણ.
એ ઉછીના. અરે તો આપા તો પૈસા લોટ થઈ રહ્યા.
આ તો માગવા પડી તારે થોડા ઘણા તો.
તો છોડી દીધો મેં તો આજથી.
નક્કી કરી.
લે 2,000 રૂપિયા લેવા ચાલુ તો મને.
હાલો.
એ જેવું કોણ થાય યાર?
લાવ તો હું આલી દે વન.
ના, તાર તો વિશ્વાસ નહીં આવતો મને.
અરે
તાર તો વિશ્વાસ નહીં આવ્યો. તું તો નહીં, તું તો અસલ બાવો છું, તારું વિશ્વાસ ના રખાય મને.
ભિખારી થઈ ગયા હતા, પૈસા તો ત્યાં આવી ગયો.
અરે આ પૈસા તો બોલે ને, આ તો પૈસા લાયો. અરે એના એક પાછા
વેચીને આ એક દાડા રમી લઈએ તે તમારે ડબલ થઈ જાય યાર.
ના, આ શીખ ના લે યાર, બોના ભાઈ.
લે હેડ કર રંબા, હેડ કર હેડ.
હા કા.
ને ના રમે.
ના, એ આપું મારે.
હા, લેડો તાને.
ના, એ ધંધો નહીં કરવાનો. લે હાલજો પૈસા એવો ઘણી.
હું હાલ દઉં.
ના, એ તારો વિશ્વાસ નહીં હાલવો મને.
અલ્યા.
લે ને ભાઈ, હાલો ને.
લે ભાઈ, આ 2,000.
મને આલો ને 1000 રૂપિયા.
બસ બધા પણ મારે પાસે કશું ના રહે.
અલ્યા.
અરે મારા કાલ બહાર જવાનું છે.
કરવા દે કે કથી સંસાર પાછો હરખો એડમ માફી માંગી લઈએ અમે તો કરી.
તમને કાઢી મેલ્યા છે.
કાઢી મેલ્યા, વખો આવી ગયો આ.
રમા રમા મજા છે.
મારે રમા.
લ્યો, તમારે જેવું કોણ થાય? લે પકડો તમે એ.
એક બીજા અલગ 500 રૂપિયા.
અરે આ તો હું મોન હતું, લ્યો ને, તમારે જેવું કોણ થાય?
પૂછે મરી ગયો.
તને ભાઈ લેવા દે.
ના ભાઈ, મારે તો મારે
સારું.
બસ તાન.
પૈસા નહીં લેવા.
જેને લેવા છે એનો હાલતા નહીં.
હા,
અરે આ તને તો નહીં હાલો, તું તો બધાને દેવું કઈ હું હરખો કરીને આવી ગયો મને.
આ રૂપિયો
ભાઈ આટલા અરે મારા વર્ષે આવવાનું છે મારા દીકરાનું.
લેડો રંબાડો ચાલશે.
નહીં, મારે તો લબર પાડી નાખ્યું. આ લબર લેતા જ, આ લબર લાવી ટપ્પાવાળી.
લઈ લેવાનો.
અરે આ નહીં હાલવાનું. અરે આ ભાલની આવી ગયું.
અને
હરખું મૂકી દો.
તમારે જેવું કોણ થાય એ? હા, એ લે 50 રૂપિયા હાલો ને, તમારે જેવું કોણ થાય?
ભૂસા ભૂસા જાતા.
લે 50 રૂપિયા બે જતા રહો. તમારે જેવું કોણ થાય? આ મારા પૈસા હા, લે 50 રૂપિયા બાટલી લઈને પી આવજો તમારે.
એ કરજો. આવો વાત સાચી હે.
હા.
પૈસા તો તમે લાવી મૂકવાનું.
નહીં ગણવા.
પણ ખાલી લાવો તો ખરા.
નહીં, એ ધંધો નહીં કરો, તમારું શું આ?
અરે ભાઈ, વિશ્વાસ ના, પણ મને તો મારે નહીં લેવા પૈસા, ખાલી ગણવા તો દે.
ના ના ના.
તાણે પણ આના ઉપર તો થાય તમારે.
હા.
હું આ તો બાંધો તો વિશ્વાસ હું જે ઓળખું છું.
અરે ભાઈ, ભાઈબંધ તો ખરો કે યાર.
નહીં ભાઈ ભાઈ, એ ધંધો નહીં કરો મારા. જતા જે રસ્તે જતા રહો.
ગણવા તો હાલો.
નહીં ગણવા મારા.
તો તું કહે, તમે કેજો હાલો તો.
ના ના યાર, આમાં પૈસા તો આ ચાર જણાનો મરતા.
ભાઈ. અરે ભાઈ, રવ બાદ તમારો મારા મને મારવા જો જો કેન્દ્ર હાક જ નાખવા મારો.
હાલો
નહીં ધંધો કરો.
ખાલી ગણવા લેવા છે.
નહીં ગણવા લેવા.
એમાં હું પેલું
હા કાકા, હાલો.
ના.
અમુદા.
જોજો હાલતા.
અરે આમાં ગોડાલા મારા ઓળખીતા તો કે હાલતા ના ભાઈ, વિશ્વાસ ના રાખે તમારો.
એમ નહીં, લે આ મોબાઈલ એવો તો પકડાય યાર, હું ટેન્શન રાખો.
મરતા મરતા બસ.
હા, બે હોને મોબાઈલ લાવ.
આ મોબાઈલ આ ભાઈના લે, બરોબર?
ના, એ ભાઈ નહીં, મને હાલો.
પણ મારા
ઓય જ છું, નાહી તો નહીં જવાનું.
ના, વિશ્વાસ નહીં આવતો મને.
વિશ્વાસ તો કોઈ ના આવતો.
અલ્યા હા, ગોડાલાલ, હાલ પૈસા હોને મને.
નાહી તો
ગણવા યાર મારે.
કાઢી લેવા જાવ
અલ્યા.
અલ્યા ના ફોલાઈ ગયો.
લે ભાઈ તારા લે પૈસા જોયા ને જોયા હોને.
પૈસા તમારા. જોયા ને એટલો તો વાંધો યાર.
એવું હે?
જો હું જાણ પૈસા આલું ને તાણ તમે મને મોબાઈલ પેલા પૈસા આ આલજો મને. આ તો મને
હા, બરોબર છે.
આ જાણ પૈસા આલું ને મૂકીને આલ્યો.
હા. હા, વાંધો.
લાવો તમારે પેલા આલા તો લાવો તો હું એ ગણું પેલા બધા થઈ કેટલા થાય પૈસા? પણ જોયા પણ લાવો તો ખરા.
આ મોબાઈલ કેટલાનો છે રે?
આવો 20,000 નો મોબાઈલ છે.
એવું છે એમ?
હા.
હા, વાંધો નહીં, જ્યાં ત્યાં હાલો હોય ત્યાં હાલજો.
હા.
મારો અમે ફોન નહીં ને એ મારો મેળ આવી ગયો.
હા.
ઓલા જો મોબાઈલ તો જોઈએ.
અલ્યા હોને તો
એ નહીં, આ ભાઈ નાહી ગયો હોય કદાચ એ હું પૈસા લઈને આવી જાઉં, બરોબર? એક અરે મોબાઈલ મારા ફોટો પાડી યાર, તમે હાલતા સાબુત.
અલ્યા.
ફોટો પાડો ને યાર.
હા.
લાવ.
ગોડાલાલ એવું કે છે, આ મોબાઈલ તો ચાલુ.
અરે પણ હા.
આ તો ભાઈ.
હા, હાલો.
બોલો.
પાડો ને, બીજું કોઈ નહીં.
અલે તું એ માણસ છે તું તો.
અરે આપણે ચો મોબાઈલ
લે લે, તું એ હું 100 ગણો માણસ છે યાર. બધા ફોટા પૈસા લઈને ઉભા રહ્યા કે મોબાઈલ લઈને ઉભા રહ્યા કોઈ દે.
એમ તો ફોટો પાડો કરો. અરે પણ ફોટા મોટા નહીં પાડવા યાર તું યાર.
પાડવા પડે યાર, તો બધું.
મોબાઈલ તો 20,000 નો છે, 20,000 નો ખરો.
હા, એ તો છે જ ને.
અને તમારો મોબાઈલ કેવો બતાવ્યો?
કાનો?
તમારો તમારો.
અરે માં તો મેં લીધા છે ચાર્જિંગમાં.
લાવો તો નહીં, કાઢો તો નહીં.
નરેશ, હું ગામમાં જઈને આવું ને.
ના ના, હાલો, 2 મિનિટ ખાલી, 2 મિનિટ ખાલી, 2 મિનિટ વાર.
એમને મારે ઉતાવળ છે ને એટલે હું આવું છે મારે.
લે ભોળા, આ કોમ છે મારા.
એટલે ઉતાવળ તો હું આવું અભી હાલત
ના, એ ના હોય ને ના રમણા લોમા લે રે.
હા જા.
હા, તો
આ રીજો કરે છે.
એટલે આવા મોબાઈલ રાખો છો અને થોડી એ મારી ઇજ્જત નહીં કરતા યાર. તું ભાઈ બંને ઇજ્જત ના કરતો હું કમ ના યાર તમે.
અલે આ તો તમારી વારે શેખલાયા ઓલું ખોર બધા.
અરે યાર, એમ નહીં, ચાર વરનો હું ભેગો ને ભેગો રહું બરાબર? આ મોબાઈલ તમારે લીધો, આ પૈસા તમારા છે, કોઈ કોઈ દગા ગોળ ના હોય એમ યાર.
હા, લાવ હેડો ને, શું કરો છો? પૈસા જોયા નહીં?
પૈસા તો જોયા છે, મોબાઈલ હારો. આ કેટલા લાવ્યા હતા મોબાઈલ તમે?
એ તો 1200 રૂપિયાનો છે.
1200 રૂપિયા કોઈ વાંધો નહીં. તમારે તો 25,000 નો મોબાઈલ તો સલમાન ખાવો પડી ગયો, બરોબર? અને અરે
એ તો આ તો 40,000 નો ફોન છે.
અરે હો કે 40,000, પણ મને એવું લાગે છે કે 25,000 નો મોબાઈલ લાગે મને.
હા, તમારા પાસે 25.
અને અરે ચલો મોબાઈલ આ પૈસા કેટલા? 10,000 છે.
15,000 રૂપિયા થતો.
હા.
તાણ.
આવજો, વેગા રજો તાન.
અરે આ તો મોગર, આ મોણો તો કોણ છે? પકડો પડશે, છોડવો નહીં આ વખત તો. કેટલા ગયો? નાસી જા તો બુદ્ધિ નહીં. કેટલો પકડ્યો?
એના લમણા ઢકી ના કરે. તમે તો બોલી શકતા નહીં યાર.
અરે બોલો સાબા દે.
હું આભાર એવું અમારા પેલા જ વળે ને કોઈ.
આ તો બજારમાં રહીને આરો ગુંડો બની ગયો.
હા, એવું લાગે છે હો. અને જો આ જો મેઠ બેઠું બોલતો મારો વર્ષ કે ઓમ ના ફોન હા તાણ.
મારો એ મોબાઈલ લઈ ગયો.
બરાબર છે, તમારે તો હાથે કઈ માગો તમે તો.
આ ભાઈ બંધે ના કરે.
મોબાઈલ આલ્યો ને પૈસા લ્યો લ્યો કે લ્યો લ્યો, હું બહુ પાર પાર કરો, મારા 10-15 હજાર રૂપિયા લઈ ગયો.
મોબાઈલ લઈ ગયો.
બરાબર છે, મોબાઈલ લઈ ગયો તો.
એટલે મારા
2000 લઈ ગયો છે.
અરે અમારે યાર કામ થોડો ભેગો ભાઈ બનતો કે લાવજો ફોન, લાવજો પૈસા, કે જોયા નતા તે ભેગા અને મોબાઈલ આલ્યો ને હું 2000 રૂપિયા ઉછીના લેતા.
વાહ.
એવું કરીને જતો.
અરે લેન વસ્તુ કરી બધાને આવી ગયો યાર. તાન.
આ આની ભાઈ બંધે ના કરે.
વાતો
અને સોરો નહીં હાથમાં હતો, આ અમારે થોડા વિલા પર છે બધા. તાન આ કરો ડેગો.
હું એ હંગાતે આવો ને આપણે એને પકડી જ
તો તમારે જ્યાં વધો નહીં, તમારે જ્યાં આ તો મારે બે પોતા પર તાણ આ તો ખોરાક આપણે ના હોય તો કોઈ તાણે.
ખાસ તો પણ આપણે શું ખબર કે બજારમાં
આ વખતે જેમ તેમ આમાં તો બે વખત મારે મોડી પાસે તો મળી ગયો, એ વખતે વસ્તુ કરી ગયો અને આ વખતે આ બધું લઈને આવી ગયો, બધું એવું ચાલે યાર.
એટલે પણ ચોર બની ગયો એનું.
પણ આપો ખબર કારણ કે ગયો બેઠું બેઠું બોલતો તો યાર.
આપણને ખબર ના રહી ને.
તાણ.
તો આ બજારમાં રહીને
અરે ભાઈ, લ્યો ફોન, લ્યો પૈસા. હું જીત નહીં હું હાલ્યો.
શું કરું?
પણ તમારું હું એ ભેગો ક્ષેત્ર મારે એવું કહેવાનું રહ્યું.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.